એમાં નથી, એમાં અખંડ કાંઈ ભીરું ને ભીરું ન હોય, મમ ખૂટી ન જાય ખા ખા કરો તો. અમારે હર્ષિલભાઈ જો સાકુ લઈને કેરી સુધારીને ખાવા મીડા કાશે કાશે. આપણે જો ગાયને તડકો થઈ ગયો એટલે હવે ફેર અને ગઢિયા છે ત્યાં આપણે શીખી જાય, નકર ગઢિયા પછી નહીં હોય તો પછી ગોદડા આવડતા ન હોય તો શું કરવું? જો હર્ષિલ ઘડીક દેકારો કરતો તો આ દઈ દેવી ને જઈને. જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો ઘણા દિવસ પછી વ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું છે. અને અમારે ગાય માતા જો હમણે પાણી પાયું ને ત્યારે ન પીધું ને ત્યારે ગાગરમાં મોઢું નાખે છે. કપડાં ધોઈને જો સામે સૂકવી દીધા છે. અને અમારે હર્ષિલભાઈ આંગળી પકડીને મને ક્યાં લઈ જઈશ? હે ક્યાં? અમારે હર્ષિલ જો આવું બધું કિરા રાખે અને હોટીને એવું જો બધું ઘરમાં આવીનું છે. હું મમ એમાં નથી, એમાં અખંડ કાંઈ ભીરું ને ભીરું ન હોય, મમ ખૂટી ન જાય ખા ખા કરો તો. જો છે ક્યાં છે મમ? જો ફ્રીજમાં જો કઈ વસ્તુ હામતી નથી, દઈ દો નથી. આપણે કાંઈ હમણાંથી કામે જાતા નથી ને આ જો કાંક ગોદડા કાંક થોડાક કરી વાળા છે ને આ રૂ કાંક પીડ્યું છે, કરવાના છે ને સીવવાનું, જો બધું સીવવાનું ને એવું બધું કામકાજ છે. એટલે કાંઈ હમણાંથી આપણે કામે નથી જતા, ઘીરે ને ઘીરે રેવી છીએ. અને અમારે નેન્સુબેન જો ગાજ બટન કરે કા નેન્સી, કામે સોટાડી દો, કામ કરવું જ પડે ને કા?
તો તમે ગાજ બટન કરવાનું કીધું છે, હવે મારે કરવા તો પડશે જ ને.
હા, એને જો એ નવરી હતી તો કે ગાજ બટન એવું કરે. અને અમારે નેન્સી બેન હતા હંસો શીખી ગયા છે અને બધું કમ્પ્લીટ આવડી ગયું છે. જેને સીવડાવવું હોય ડ્રેસ બ્લાઉઝ બધું સીવે છે. અને અમારે હર્ષિલભાઈ અત્યારમાં કાંઈક તોફાન કરે છે, કાંઈ ખબર નહીં હું કે છે એ. હું દઉં એ જો કાંક સમસી ઠેક કેરી લઈને આવ્યો છે એમ કેતો, આમ કરતો કાશી છે. એને જો સાકુ લેવી છે કા, એટલે એમ કરે છે. તો સારું હાલો, આપણે થોડું ઘણું કામ છે એ કામ કરી નાખીએ, પછી સીવવાય બેસવાનું છે અને ઘઉં હોવાના છે ને એવું બધું થોડુંક કામ છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. અમારે હર્ષિલભાઈ જો સાકુ લઈને કેરી સુધારીને ખાવા મીડા કાશે કાશી. આ જો આપણે ઘરના આંબાની કેરી છે, આવી ખટુમરી થાય ક્યાં ખરી જાય છે. કા હર્ષિલ, ખાટું નથી લાગતું આમ જોતો એને, હામું જોતો, અરે અરે મોઢું બગાડતો જાય છે ને ખાતો જાય છે. તો હું લેવા ખાસો એવી ખાટી હું કરતો. આ જો ઘરના આંબાની કેરી બધી વરસાદના કારણે ખરી જાય છે, એટલે ફ્રીજમાં મેકી હોય તો અમારે હર્ષિલભાઈ લઈ આવે કા.
આપણે જો ગાયને તડકો થઈ ગયો એટલે હવે ફેરવી લેવી. આપણે કઈ ખીલા નાખેલા છે નહીં, આવું જો આ થાંભલા ને એવું છે, એમાં પાદરું બાંધી દેવાનું. અમારે નયનભાઈ બીરાર ગમે એટલા બનાવીને એટલા લઈ જાય રમવા, એટલે ગોતવા પડે. વાસળી બામરવા મળે, એ કીસે મારા માને ક્યાં લઈને વહી ગઈ મને અહીંયા મૂકી, એટલે બામરવા મળે. હાલો એને ફટાફટ લેતા આવી. અને અત્યારે તો એમ કહેવાય કે એક દિવસમાં ત્રણ ત્રણ ઋતુ. સવારમાં જાગવી ત્યારે તો શિયાળા ઘોડે ટાઢ પડે, પછી બપોર વચ્ચે ઉનાળો હોય એવો તડકો થઈ જાય, અને 4-5 વાગે ને ક્યાં ન હોય ત્યાંથી વરસાદ આવી જાય. એટલે એક દિવસમાં ત્રણ ઋતુ કહેવાય. હાલો વાસળી લઈ આવી. તો બીજા દિવસના બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. તો કાલ તો પછી હાંજો હાંજ લગીન વરસાદ ને એવું બધું ચાલુ હતું, એટલે કઈ વ્લોગ આપણે પૂરો થયો નતો ને આજ થઈ ગયો બીજો દિવસ. અને કાલ તો વરસાદ ને વાવળ ને એટલું હતું ને, વરસાદ કે મારું કામ અને શું કહેવાય પવન કે મારું કામ, એવું બધું હતું. આપણે કીધું આપણું કામ નથી, આપણું કામ હોત તો વ્લોગ કાલ ને કાલ પૂરો થઈ ગયો હોત, પણ કાલ કાંઈ પૂરો થયો નહીં. અને આજ તો જો ગોદરા કરવા આવ્યા છે અમારે કાકી. નહીં કાકી? કાકીને જો અમારે કાકી વિના કાંઈ કામ ન થાય એટલે કાકીને બરકવા પડે. એક ગોદડું જો બનાવી નાખ્યું હતું સવારના બનાવી છે. જો આ ખાટલે પડ્યું લીલા જેવું, આ બાજુ જો રૂ તપવા નાખ્યું છે અને આપણે ગોદડું સીવવાનું છે. તો હાલો સીવવા માંડીએ. અમારે રોશનીબેન બાળ મંદિરેથી વીઆઈએન ફોન માંગે છે, ફોન જોવો પડશે. અહીંયા જો અમારે હા, અમારે ભાણી બેન ને જો રોશની ની ગયા તા, બાળ મંદિરે ગયા તા. કા હર્ષિલ? હર્ષિલ હમણે કેરી ખાતો તો ને અત્યારે પાછો મીડો ઢોકળા ખાવા. કા? તો હાલો હવે આપણે ગોદડા સીવવાનું કામ ચાલુ કરી દેવી. અમારે રોશની બેન જો ફોન ફોન કરે અને અમારે બા મીડાસ બપોરાનું રાંધવા નહીં બા, કળિયું ને એવું જો ફોલે છે. અને 11 વાગી ગયા છે એટલે અમારે બા બપોરાનું ને એવું તૈયાર કરી નાખે ને આપણે ગોદડા સીવતા સીવતા કીધું ઘડીક તો આપણે શૂટ કરી લેવી, નકર પાછી આજે હાંજ પડી જશે, આમાં ને આમાં કઈ ખબર રહે નહીં. હાલો હવે સીવવા માંડવી. આપણે મીડા ગોદડા સીવવા આપણને કઈ આવડતું નથી, પણ અમારે કાકી અને અમારે બા ને ગઢિયા છે ત્યાં આપણે શીખી જાય, નકર ગઢિયા પછી નહીં હોય તો પછી ગોદડા આવડતા ન હોય તો શું કરવું, એટલે શીખી જાય નહીં કાકી હાલ્યું જાય. હા, તો આપણે જો ગોદડા સીવીને સીવીને થાકી ગયા એટલે ગુલમોર ઉતારવા વીઆઈવા સીવી. અમારે હર્ષિલ ને રમશે આ ફૂલડેથી. પેલા તો હું નાની હતી ને ત્યારે આના પાંદડા ખાતી હતી. પાંદડા નહીં, આ ફૂલડા હશે, પાંદડા નહીં. અત્યારે હવે કોણ ખાય? અત્યારના છોકરા કોઈ ખાય? નાના બાળકો કોઈને ભાવે નહીં. જો હર્ષિલ ઘડીક દેકારો કરતો તો આ દઈ દેવી ને જઈને, એટલે ઈશાનો માનો મળશે, રમવા મળશે ને આપણે પાછા ગોદડાનું કામ ચાલુ કરી દઈશું. હાલો હવે ઘરે વ્યા જવી. કા ભાણી બેન, આવો ભાવે તને?
હા.
ભાવે?
હા, લાવો.
હું તાર જેવડી હતી ને ત્યારે બહુ ખાતી હતી.
આના ચશ્મા હોતક બનાવ્યા હતા.
હા, એવું પાછું અમને ન આવડે, ચશ્મા બનાવતા નથી આવડે.
આ આમ ચડાવી દેવે જાઓ. આમ.
એટલે આન બની ગયા. તો હાલો હવે આપણે વ્લોગ આજનો આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે મારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. તો હાલો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.